માનવતાની મહેક પ્રસરાવી દિવ્યાંગો સાથે પોલીસ સ્ટેશનની અગાશી પર એડવાન્સમાં ઉતરાયણ તહેવારની ઉજવણી કરી હતી સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે કાપોદરા પીઆઈ કુલદીપસિંહ ચાવડા અને સર્વેલન્સ પીએસઆઈ અલ્પેશભાઈ પંડિયા તથા તેમની ટીમ દ્વારા દિવ્યાંગ અને મંદબુદ્ધિના લોકો સાથે કાપોદરા પોલીસ સ્ટેશન ટેરેસ ઉપર પતંગ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો જેમાં મંદબુદ્ધિના વ્યક્તિઓને તલના લાડવા અને નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું તો પોલીસે દિવ્યાંગ બાળકો સાથે પતંગ ઉડાડતા દિવ્યાંગોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો आज रोज कापोदरा पुलिस स्टेशन टीम કાપોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પતિત પાવન ટ્રસ્ટ આવેલું છે જે ટ્રસ્ટમાં દિવ્યાંગ બાળકો રહે છે એ બાળકો સાથે ઉત્તરાયણનો તહેવાર નિમિત્તે અમે આયોજન કર્યું છે કે પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડ પોલીસ સ્ટેશનનું જે બિલ્ડિંગ છે એના તાબા ઉપર આ ટ્રસ્ટના બાળકો સાથે અમે પોલીસ જવાનો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી છે આપણે બધા જાણીએ છીએ કે આપણે તો બધા આ તહેવાર તહેવારની ઉજવણી કરતા હોઈએ છીએ પરંતુ દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરવાનો કંઈક આનંદ જ અલગ હોય છે એટલે આજ રોજ અમે કાપોદરા પોલીસની સમગ્ર ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બધા જ દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરી છે ઉત્તરાયણની અને બધા જ ખૂબ જ આનંદિત છે બાળકો દિવ્યાંગ વ્યક્તિઓ અને પોલીસ ટીમ દ્વારા અમે સરસ રીતે આજે ઉજવણી કરી છે